ફોન તો બહાર રાખ્યો.
હા, બોલો.
હા.
શું કરો છો ડોશી અત્યારે તું?
આ કશુંના લોટ બાંધું છું.
એ લોટ બાંધવાનો તું રવા દે ને પણ.
કેમ, હું થયું?
પણ મહેમાન આવવાના છે આજે.
કોણ આવે છે?
તમારા પિયરથી.
હા, કોણ કોણ આવે છે?
એ બધા આવવાના છે.
તો શું કરવાનું છે? ખાવાનું બનાવવાનું છે?
ખાવાનું તો બનાવવું જ પડશે ને.
પણ અમારું રાંધી ગયું વાહન તો તું એકલા આવ્યો તો.
એ વાહન તો હશે જોકે તો ખૂણો પડ્યો નહીં.
હવે કશું નહીં મેલ્યું.
આ ડોશીને તો કોઈ સમજણ પડતી નહીં મારી આ હારીને.
ઓ તારું શાક રોધે તું એકલા આવ્યો તો બહુ માર નામ દઉં છું.
અરે વાહન તો હું લઈ આલું છું તને રોટલા.
હા, તો વાહન લઈ આય જલ્દીથી, મહેમાન આવે પછી નકર આબરૂ છે તારી.
અને અટાણું પડ્યું છે ઘરમાં?
અરે કશું નહીં, ફૂંચી ખાવાય નહીં, ખાલી ઘઉંનો લોટ પડ્યો છે.
અને તારા પિયરને તો હું ખવડાવે નહીં.
અરે હું તો ખવડાય તો લાઈ આલું તો રાધુ ના.
અરે શીરો બનાવજો પણ તે એમાં છે મોટો શીરો.
હા, તે જૂની ફેક્ટરી છે આપણા ઘેર.
એ હું વાહન તો લઈ આલું છું અને અટાણું લઈ આલું.
ઘી લેતા આવજે 5 કિલો.
આ ઘી આટલું તો 10 કિલો લાવી દો તો ખાઈ જઈ તારે.
અરે તાજું થોડા ખાવું પડે.
એટલે કટ કરો, ઓકે.
ઘી, ઘી, ઘી કરી આખો દાડો ઘી જ ખા ખા.
આપણા બાજુ આવી જાઓ.
ઓહો.
આમ ત્યાં, આમ ત્યાં.
લાયો વાહન?
એ વાહન લાયો,
થોડી કોમેડી કરવાની. હું કાકાને કોક કહી.
ગોળ લાયો, ગોળ, નક મોરું શાંત છે.
એ
ગોળ નહીં, ગોળ ઉધી લાયો છું.
ઓહો, મારા બાપાને તો ડાયાબિટીસ નહીં.
અરે લ્યો, મસ્ત બનાવજો ખાવાનું.
હારું હારું, આ ખાટલો બાટલો બાંધ ખા ની ચાલ હેડે ઊંધો ઊંધો.
આ ડોશી નહીં કરે, બધું મારે કરવાનું.
તાન બીજું કોણ કરીએ? મારા ઊંધું નહીં થતું.
આ ડોશીએ મોથાની મરી છે મને.
અલે આ બધું ભાગી નાખ્યો, આટલી કાટ પેલો ભૂઈ પડશે આવશે તો.
બસ બસ, એટલું કાપી કાઢો.
તાન આ રકાબે તો છે નહીં.
ડોશી.
આ રકાબે ફોડી નાખી.
રકાબે નહીં પોળી, તું સારું બનાય ખાવાનું હેડ.
અરે ટનાટન બનાવું.
તો મહેમાન આવું છું, તૈયારી છે.
હા હા, વાંધો નહીં.
મહેમાન આવી જાય કે ભાઈ, પહોંચવાની તૈયારી છે? હો, તૈયારી છે બધી ત્યાં? હા, બધા પહોંચવાની તૈયારી, 2 મિનિટમાં પહોંચ્યા. 2 મિનિટમાં પહોંચવાની તૈયારી.
બધા મન કાઢી હેડવાનું.
એ ડોશી.
હા.
પેલા મહેમાન આવી ગયા છે પિયરથી તારા.
આઈએ.
ઓવા.
હા ભાઈ.
હા, જય પ્રભુ, જય પ્રભુ, જય પ્રભુ.
આવો આવો મુખી સાહેબ.
બેહો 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 બેહો. હું જો મજા છે ને ભાઈ?
ઓ સરપંચ બરપંચ લઈને આવ્યા કે નહીં?
બેસી ગઈ.
હા, હરિયાણા સરપંચ છે. આ મુખી છે અમારા.
અને મુખી આગેવાન, આગેવાન
હા, આગેવાનો બેઠા ને.
આગેવાન આવી જાય ને, આગેવાન ગંધા
આવો.
જય ભગવાન. તબિયત બબિયત કેવી છે તમારે?
છોકરા લાયા છો એમ ને?
હા, આવો જ કરો ને.
સારું સારું કર્યું.
કેવું છે આમ તબિયત?
તબિયત બબિયત
એ તો હાલ તો હારી છે, દારૂ બંધ કર્યા પછી.
સારું છે.
હા, થોડો થોડો વ્યવસ્થિત.
આને દારૂ બંધ કરી દીધો છે ને
બિલકુલ
આ તો આમાં
બિલકુલ.
ક્યાંને બંધ કર્યો તમે?
એકદમ. એટલે ડોશી પોણીનું કે પોણીનું?
હા, મને કાલ તો કહેતા હતા કે ફૂલ પી ગયા હતા.
અલે પોની આ લે તો મોટા
લે છોકરા, પોણી આપના મહેમાનના.
પોની બોની પો.
હું મહેમાન બનીને આવ્યો છું.
અરે પોણી પા, તું છોકરો છે.
મારે ના લાય.
એ તો મહેમાન છે એને કહેવાય.
પાણી બોણી પો ભાઈ મહેમાનોને તો.
આ ગયડા કોઈ ખબર નહીં પડતી.
એટલે અમારે બુનને સારું છે કે નહીં?
હા, હારું છે તારે.
કેવું છે? સારું છે ને?
ઓહો.
આમાં જમાઈ પીતા તો નહીં ને?
આગેવાન
અરે કોક કોક ના ટલ્લી થઈ જાય.
હા, આ તો કીધું જે બહુ ટાઈમ છે તો કીધું ખબર પૂછતા આવીએ, કીધું બંધ કર્યો કે શું કર્યું હવે?
હા હા, હારું કર્યું આજ આયો તો તને.
પીજો નહીં પીવા.
સારું કર્યું છે ને?
ઓહો ઓહો.
હા, અને કોક ખેતરોમાં ઝાડ બાર વાવી દીધી.
આ ઝાડમાં તો હારા તો આવે, ઝાડ કોઈ ગઈ છે.
હા, ઝાડ પૂંખી છે.
ઊંઘીથી પણ કોઈ ગઈ, પોણી ભરાઈ ગઈ તે.
એ અમારે તો કપાસ ને બપાસ વાયા છે, સારું છે તો આપડે.
હા હા
એરંડી વાવી છે, કપાસ વાયા છે, મગફળીઓ વાવી છે, સારું છે અમારે.
હા. અરે અમારે તો આ ગયડો દૂધે સર જાય છે તે કશું કરતો જ નહીં, અમુક ટાઈમ ટલ્લી થઈ જાય છે.
હા, તમારે તો
પેલો તો એક હતો, આમાં તો બે થઈ.
આ બે દાડા પહેલા તો કે ફૂલ પી ગયા હતા, એટલા જ બંધ કર્યો.
આ તો એક રાતમાં બંધ કરે, બીજા દર ચાલુ કરી દે.
હા, બે દાડા પહેલા ફોન કર્યો તો કે ફૂલ થઈ જાય કે આ તો ભાગોળે પડી રહ્યા છે.
ઓહો.
આવો ડોશી, ખાવાનું થઈ ગયું કે નહીં મહેમાન?
અરે ઉકેલો પડી છે. હા હા, ખાવાનું બધું તૈયાર જ છે.
આ મહેમાન કઈ હેડી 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 થાકી ગયા છે.
ખાલી આ શીરો બનાવવાનો, લસપસ બનાવો, લોટને ઉતરી જાય. હો.
હા, બને તો જલ્દી કરો, હાલો, ઉતાવળ કરો.
ઓહો, તે દોત નહીં હોય.
હા, દોત હોય કે ના હોય તો જલ્દી કરો, હાલો, જલ્દી ફટાફટ.
હા,
શીરો બીરો નહીં બનાવો, તે હોય લાવો ને ખાઈ લઈએ અમે તો.
પૂછ્યા થયા છે.
ભૂસા જાય. ખાલી 10 મિનિટ બેહો કે.
ઓવે. હા બેટા.
હો, એટલી વાર તમે વાતો
હા, બેઠા અમે તો.
હાલો, શીરો બીરો નિવેદ ચાલશે, દાળ નો ભાત બનાવી દે, બહુ થઈ ગયું.
કરો. ના ના, કોક સારું ખવડાવવું પડે, ગોટો બોટો બનાવવો પડે.
હા, સારું બનાવો જમવાનું તાણ, હારો તાણ કટકો રાખજો.
ઓહો.
મુખી.
બિલકુલ પીવાનું બંધ કરો ને તો જ ખાશો, નકર ખાવાના નહીં અમે.
હા,
અરે આ તો મુખી તારે 20 વીઘા
જમવા જ નહીં બેહીએ.
પીવાનું તો નામ છોટો ને.
હું કમ્પ્લીટ જમીન વાવું છું.
તારે
પેલો વાહન વેચી ખાડે તો એ પાછો લઈ આવ્યો.
આપણે કેટલી વખત કે કે કરવાનું હોય?
અમે ના કેવું પડે, અમે તો કેશ બેસ બધી હાથમાં આવી ગઈ છે પૈસા.
તારે
હા, મોણા નહીં સુધરે ભાઈ, તમે ગમે એમ કરશો તો એ.
સુધરે જ ને. અને માજીને પણ જરા બાધા રાખો, આકરી કંઈક બાધા.
ભાઈ ડોસીને તો લઈ જાય ભાઈ મારા ઘેર હું બહુ એ કરશી તો
તારે આકરી બાધા રાખો એટલે ફરી અડે જ નહીં.
એક દાડો બંધ ને બીજા દાડા બહુ ચાલુ કરી દી,
તારે
મારઝૂડ કરી ડોશીને.
પેલો સગન ને આવે છે, સગન ને પીવડાવવા.
હા હા,
સગન ને આવે છે ને શાકડો ગઈ કણામાં.
એ ના જોવા મળે પીવડાવવા આવી ને.
અને હવે આવું ને આવું કરશે ને તો પછી દંડ કરવો પડશે, સજા થશે.
હા,
તમે કોક સમજાઈને જાઓ.
તારે
ઓ નકા તો તમે જઈએ એટલે પાછો વાહન તો વેકી મારીએ.
અમે સરપંચને કાલ મીટિંગ છે, એમને કીધું છે
તો ટેકા ઉપર પાણી છે ભાઈ એકલું, ગમે એમ જે દોઢો જતું રે.
તારે કે ભાઈ આમાં પંચાયતમાં આની ચર્ચા કરવાના છે.
સારું આગેવાન સાહેબ, અમે જમી લો શાંતિથી, શાંતિથી જમી લો, જમી લો.
ના, અમે જમવાનું તમારે કહો આખા ખડી
અમે
હા,
આ વાહન આ બધા ખાવા બેહી એમાં.
હવે કોઈ દી હું પીશે જ નહીં, ખાતોય નહીં તો જ.
જો હીરો
અરે નહીં દારૂ પીવું, ગોગાની સોગંદ ખાઈ લઉં છું.
પેલા જમવાનું કરો ભાઈ.
હા, જમી લે. હા ભાઈ, જમવાનું બની ગયું, જમી લઈએ. હાલો થોડી વાર, હાલો જમી લઈએ થોડી વાર, જમીન બમીન નીકળી જઈએ. મજા આવી ગઈ હો ખાવાની, સેવ બેવ બનાવે મસ્ત બુને તો હાલ મજા આવી ગઈ હો, જોર મજા આવી જમવાની તો.
ખાધું બરાબર?
હા, જોર ખાધું, મજા આવી ગઈ, મજા આવી ગઈ ખાવાની.
જો બા તમે
આગેવાન કેવું રહ્યું?
અરે બહુ મજા આવી છે, બહુ મજા આવી છે.
હવે અમે ના
ડોશી તો બહુ મસ્ત બનાવવા ખાવાનું.
અરે ભાઈ એનો વાત જ ન
અમે હવે જઈએ અમારે.
અમારી ડોશીનો સ્વાદ હાથ જ એવો છે જમવા બનાવવાનો.
થાય. હા
ચલો અમે મહેમાનને અમારા અમે જઈએ છીએ હો.
અરે ઊભા રહો,
જય પ્રભુ, જય માતાજી, બોલ આવજો.
તો આગેવાન સાહેબ,
બે શબ્દ કહેતા તો.
એ
હવે તમને જે મેં કીધું એ વસ્તુ તમે બરોબર સમજ્યા ને? હવે મહેરબાની કરીને ગોગા મહારાજના તમે સોગંદ ખાધા છે, ફરી આ વસ્તુ રિપીટ ન થાય એનું ધ્યાન રાખજો.
હા બોલો. અજ્યા
આ તમારા હિતમાં છે.
અમારા કદી નહીં થાય ભૂલ આવી.
બસ, ફરી દારૂનું નામ નહીં લેવાનું
તમે બીજી ફેરા આવશો ને એટલે ખુશ ખુશ થઈ જશો તમે.
અને વાણી બુનને હવે મારઝૂડ કરતા નહીં,
નહીં.
અમને એ ખબર પડે છે દારૂથી શું થાય.
બરોબર?
આમાં મારું કહેવાનું શું છે કે તમને જેટલો લાભ થશે એ તો તમને હવે ખબર પડશે.
અરે 20 વીઘા જમીન વાવું છું અત્યારે તો.
અત્યાર સુધી જે નુકસાન થયું એ તમને સમજાય છે ને?
આમ જોણીએ અત્યારેથી ભિખારી થઈ ગયા અમે.
કેટલું નુકસાન થયું વાહ.
આ દારૂ
એટલે
હા,
ના, આ દારૂનો ધંધો ના કરાય કોઈ દારૂ.
તમને પગે લાગી છે, મહેરબાની કરી બંધ કરી દેજો ભાઈ.
અને હું જ કહું છું, કોઈ દારૂ પીતા હોય તો ભાઈ ના પીતા, આમાં બરબાદીનો રસ્તો છે ભાઈ.
હા બસ
જો આ વખતે
સુધરી જજો. આજ જેવું આ નાના છોકરા અત્યારના બહુ બગડી ગયા છે. આ એના ઉપર વિડીયો બનાવ્યો છે.
બસ
આ મારે
અને સરકારે અત્યારે દારૂ બંધ કરવાનું કે છે. આ એક કોમેડી માટે વિડીયો બનાવ્યો છે, મનોરંજનનો વિડીયો છે આ, એટલે આ મનોરંજન વિડીયો છે, બરોબર? અને આ ઉપરથી પબ્લિક સુધરે એ માટે અમે આ વિડીયો બનાવીએ છીએ.
મહેમાન જોઈ છે.
બસ, દારૂના છૂટાછેડા ધ્યાન રાખજો.
એ આવજો બધા, આવજો.
આ છે ને તમારા
આમાં પીવી તો સમાચાર
સમાપ્ત કરી દેવાનો
છૂટાછેડા કરવાનો પ્રોગ્રામ નથી અમારો, દારૂને તમારે છૂટાછેડા આપવાના છે. હે ભગવાન.
એ ડોશી, મહેમાન જોઈ છે.
એ આવજો બધા, આવજો.
આપજો.
બસ.